કરી બે હાથ જોડી નીચે પ્રમાણે કહેવા લાગ્યો. અર્જુન બોલ્યા, આપના આ દેહમાં હું સર્વદેવોને, અનેક પ્રકારના પ્રાણીઓના સમૂહને, કમળાસન પર બેઠેલા દેવેશ્વર બ્રહ્માને અને સર્વ ઋષિઓને તથા દિવ્ય સર્પોને હું જોઉં છું. હે વિશ્વેશ્વર, હે વિશ્વરૂપ, તમને હું અનેક બાહુ, ઉદર તથા મુખ અને નેત્રોવાળા અને સર્વત્ર તથા અનંત રૂપ છે એવા તમને હું જોઉં છું અને આપના અંત, મધ્ય કે આદિ ને હું ક્યાંય પણ દેખાતો નથી. હે ભગવાન, મુકુટ, ગદા અને ચક્રધારી તેમને સમૂહરૂપ સર્વ બાજુથી પ્રકાશમાન જોઈ ન શકાય એવા દૈદીપ્યમાન અગ્નિ તથા સૂર્ય સમાન કાંતિવાળા હે ભગવાન, આપ જ પરમ અક્ષર રૂપે છો, આપ જ જાણવા યોગ્ય છો, આપ જ આ જગતના પરમ આધાર છો અને નિત્ય અવિનાશી ધર્મના રક્ષક તથા સનાતન પુરુષોત્તમ છો, સનાતન પુરુષ છો. હે ભગવાન, ઉત્પત્તિ, સ્થિતિ તથા નાશથી રહિત અનંત શક્તિવાળા, અનંત બાહુવાળા, ચંદ્ર સૂર્યરૂપી આંખવાળા, પ્રજ્વલિત અગ્નિ જેવા મુખવાળા અને પોતાના તેજ વડે આ વિશ્વને તપાવનારા એવા આપના સ્વરૂપને હું જોઉં છું. હે મહાત્મન, આકાશ તથા પૃથ્વી વચ્ચેના અંતરને અને દિશાઓને આપે વ્યાપ્ત કર્યું છે. આપનું આ અદ્ભુત ઉગ્ર રૂપ જોઈને ત્રણેય લોક થરથડે છે. હે ભગવાન, આ દેવતાઓનો સંઘ આપનામાં પ્રવેશ કરે છે. ભયભીત થયેલા કેટલાક બે હાથ જોડી પ્રાર્થના કરે છે. મહર્ષિઓ અને સિદ્ધ પુરુષો જગતનું કલ્યાણ હો એમ બોલતા અનેક પ્રકારે તમારો યશ ગાય છે. રુદ્રો, આદિત્યો, વસુઓ, સાધ્યો, વિશ્વદેવો, અશ્વની કુમારો, મરુતો, પિતૃઓ તેમજ ગંધર્વ, યક્ષ, અસુર તથા સિદ્ધોના સંઘો એ સર્વ વિસ્મય પામતા આપને જોઈ રહ્યા છે. હે મહાબાહો, ઘણા મુખ અને આંખોવાળું, ઘણા હાથ, જાંઘ અને પગવાળું, ઘણા પેટવાળું, ઘણી દાઢોને લીધે અતિ ભયાનક એવા આપના આ વિશ્વરૂપને જોઈ સર્વ પ્રાણી તથા હું પણ વ્યાકુળ થયો છું. હે વિષ્ણુ ભગવાન, આકાશને અડતા ઝળહળતા અનેક રંગવાળા, ઉઘડેલા મુખવાળા અને તેજસ્વી વિશાળ આંખોવાળા એવા આપને જોઈને મારું અંતર વ્યાકુળ થયું છે અને મને ધૈર્ય તેમજ શાંતિ રહેતી નથી. વિકરાળ દાઢોવાળા અને પ્રલયકાળના અગ્નિ જેવા આપના મુખોને જોઈને હું જોઈને જ હું દિશાઓ ભૂલી જાઉં છું અને મને ચેન પણ પડતું નથી. માટે હે દેવેશ, હે જગન્નિવાસ, પ્રસન્ન થાઓ.
સઘળા રાજાઓના સમૂહ સહિત ધૃતરાષ્ટ્રના પુત્રો ભીષ્મ, દ્રોણાચાર્ય, આ સૂતપુત્ર કર્ણ અને અમારા મુખ્ય યોદ્ધાઓ બધા જ વિકરાળ દાંતોવાળા તમારા ભયાનક મુખમાં વેગથી પ્રવેશ કરે છે. કેટલાકના માથા ચૂરો થઈને તમારા દાંતોની વચ્ચે જોવામાં આવે છે. જેમ નદીઓના મોટા ધોધ સમુદ્ર તરફ જોરથી વહે છે તેમ આ લોકનાયકો તમારા પ્રજ્વલિત મુખોમાં વસે છે. જેમ પતંગિયા પોતાના નાશને માટે સળગતા અગ્નિમાં પ્રવેશ કરે છે તેમજ આ સર્વલોક પોતાના નાશને માટે જ આપના મુખમાં પણ પ્રવેશ કરે છે. ચારે તરફથી પ્રકાશિત પ્રકાશથી મુખો વડે આપ સર્વ લોકોને પકડીને ચાટો છો અને હે વિષ્ણુ, આપના તેજ વડે તપાવો છો. આવા ઉગ્ર રૂપવાળા આપ કોણ છો તે મને કહો. હે દેવે દેવવર, આપને મારા નમસ્કાર હો. આપ પ્રસન્ન થાઓ. આપને હું પ્રથમમાં જ પ્રથમના જ રૂપમાં જોવા ઈચ્છું છું, કારણ આપની પ્રવૃત્તિ હું કરી શકતો નથી. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, સર્વ લોકોનો સંહાર કરતા અત્યંત વૃદ્ધિને પ્રાપ્ત થયેલો કાળરૂપ પરમેશ્વર છું. આ સમયે હું દુર્યોધન નાદિકને ભક્ષણ કરવા માટે પ્રવૃત્ત થયો છું અને તું નહીં લડે તો પણ ઉભય સેનાઓના સૌ યોદ્ધાઓ જીવતા રહેવાના નથી. માટે હે અર્જુન, ઊભો થા, યશ મેળવ, શત્રુઓને જીતી નિષ્કંટક નિષ્કંટક રાજ્ય ભોગવ. એઓને મેં પ્રથમથી જ હણી રાખેલા છે, તો તું નિમિત્ત માત્ર જ થા. દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ, જયદ્રથ, કર્ણ તથા બીજા જે યોદ્ધાઓને મેં હણી રાખેલા છે તે સર્વ યોદ્ધાઓને તું નામ માત્ર હણજી. વ્યાકુળ થામાં, યુદ્ધ કર. રણમાં તું શત્રુઓને જીતવાનો જ છે. સંજય બોલ્યા, કેશવના આ વચન સાંભળી મુકુટધારી અર્જુન ધ્રુજતા ધ્રુજતા શ્રી કૃષ્ણને બે હાથ જોડી વારંવાર નમસ્કાર કરી ફરી બીતા બીતા પ્રણામ કરીને ગદગદ સ્વરે આમ બોલ્યા. અર્જુન બોલ્યા, હે ઋષિકેશ, જગત તમારું ગુણ ગુણ કીર્તન કરીને અતિ હર્ષ પામીને આપનામાં પ્રીતિ કરે છે. રાક્ષસો આપથી ભય પામીને દિશાઓમાં નાસે છે અને સર્વ સિદ્ધોના સમૂહો તમને નમસ્કાર કરે છે. તે સર્વ યોગ્ય જ છે. હે મહાત્મન, હે અનંત, હે દેવેશ, હે જગન્નિવાસ, બ્રહ્માથી પણ મોટો આદિ કરતા એવા આપને સર્વ દેવતા શા માટે નમસ્કાર નહીં કરે? હે ભગવાન, આપ સત અસતથી પર એવા અક્ષર બ્રહ્મરૂપ છો. હે અનંત રૂપ, આપ આદિદેવ છો, પુરુષ પુરાણ છો. આપ જ આ વિશ્વના પરમ આશ્ચર્ય સ્થાન છો, સર્વના જાણનારા છો. આપને સર્વ દ્રશ્યરૂપ છે. આપ પરમધામ છો તથા આપે જ આ સર્વ વિશ્વ વ્યાપ્ત કર્યું છે. વાયુ, યમ, અગ્નિ, અણુ, ચંદ્ર, બ્રહ્મ તથા પ્રપિતામહ પણ તમે છો.
આપને હજારો વાર નમસ્કાર હો, વળી ફરીથી પણ આપને નમસ્કાર હજો. હે સર્વ, આપને આગળ પાછળ સર્વ બાજુઓથી નમસ્કાર. આપનું સામર્થ્ય અનંત તથા પરાક્રમ અપાર છે. આપે સર્વ જગતને વ્યાપ્ત કર્યું છે, માટે આપ સર્વ છો. હે ભગવાન, આપના મહિમાને નહીં જાણવાથી મેં આપને મિત્ર માનીને સ્નેહ વડે પણ હે કૃષ્ણ, હે યાદવ, આ રીતના ભૂલથી જે વચનો કહ્યા છે તે સર્વ આપ ક્ષમા કરો. તથા મસ્કરીને વિશે વિહારમાં સૂતા, બેસતા, ખાતા, એકલો હતો ત્યારે અથવા કદાચિત સખાઓની સન્મુખ હતો ત્યારે આપનો મેં જે પરાભવ કર્યો છે તે સર્વ અપરાધને માટે હું આપની ક્ષમા યાચું છું. હે અજોડ પ્રભાવવાળા, આ સ્થાવર જંગમ સર્વ લોકના તમે પિતા છો, પૂજ્ય છો. આ લોકમાં તમારા જેવું કોઈ પણ નથી, તો પછી આપનાથી અધિક તો ક્યાંથી જ હોઈ શકે? તેથી આપ પૂજ્ય પ્રભુને સાષ્ટાંગ પ્રણામ કરીને પ્રસન્ન થવા પ્રાર્થના કરું છું. જેમ પિતા પુત્રનો, મિત્ર મિત્રનો અને પતિ પ્રિયાનો અપરાધ ક્ષમા કરે છે, તેમ હે દેવ, આપ મારા અપરાધ ક્ષમા કરો. પૂર્વે કદી નહીં જોયેલા એવા આપના આ રૂપને જોઈને હું હર્ષ પામ્યો છું તથા ભયને લીધે મારું મન વ્યાકુળ થયું છે, માટે મને આપ પહેલાનું રૂપ જ બતાવો. હે દેવ, જે દેવ, હે દેવેશ, હે જગન્નિવાસ, આપ મારા પર કૃપા કરો. હું કિરીટવાળા, ગદાવાળા તથા હાથમાં ચક્રવાળા આપને પૂર્વની માફક જોવા ઈચ્છા રાખું છું. માટે હે સહસ્ત્ર બાહુવાળા, હે વિશ્વમૂર્તિ, હવે આપ આપના પૂર્વના ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ ફરી પ્રગટ થાઓ. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, પૂર્વે બીજા કોઈએ ન જોયેલું તેજોમય અનંત આગ અને પરમ એવું મારું આ વિશ્વરૂપ તારા પર પ્રસન્ન થઈને મારા યોગ બળે બળ વડે મેં તને બતાવ્યું છે. હે કુરુ પ્રવીર, વેદના અભ્યાસથી, યજ્ઞથી, બીજા શાસ્ત્રોના અભ્યાસથી, દાનથી, ક્રિયાઓથી કે ઉગ્ર તપોથી તારા સિવાય બીજું કોઈ આ મારું રૂપ જોવા સમર્થ નથી. અમારું વિકરાળ રૂપ જોઈને તું અકળા નહીં, મૂંઝા નહીં, ભયને તજી પ્રસન્ન મનવાળો થઈ તું ફરીથી મારું પરિચિત સ્વરૂપ જો. સંજય બોલ્યા, હે ધૃતરાષ્ટ્ર, વાસુદેવે આમ કહીને અર્જુનને અર્જુનને પોતાનું રૂપ ફરી બતાવ્યું અને ફરીથી સૌમ્ય શરીરવાળા થઈ અર્જુનને આશ્વાસન આપ્યું. અર્જુન બોલ્યો, હે જનાર્દન, આપના સૌમ્ય માનવ રૂપને જોઈ શાંત થયો છું ને સ્વસ્થ થયો છું. શ્રી ભગવાન બોલ્યા, મારા જે વિશ્વરૂપને તું હમણાં જોતો હતો તે બહુ દુર્લભ છે, કારણ દેવતાઓ પણ નિત્ય આ વિશ્વરૂપના દર્શનની ઈચ્છા કરે છે. તે મને જોયો તે રૂપે હું વેદથી, તપથી, દાનથી, હોમથી પણ જોઈ શકાઉં એમ નથી. હે અર્જુન, હે પરંતપ, આ રીતના વિશ્વવાળો અનન્ય ભક્તિ વડે જાણવા શક્ય છું. હે પાંડવ, જે પુરુષ સત્કર્મ સત્કર્મકૃત છે, મારો ભક્ત છે, મતપર સંગથી સંગથી રહિત તથા સર્વભૂતોમાં નિર્વૈર છે, તે પુરુષ જ મને અભેદ રૂપે માને છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતા સુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણા શ્રી કૃષ્ણાર્જુન સંવાદે વિશ્વરૂપ દર્શન યોગો નામ એકોદશોધ્યાય સમાપ્ત. બોલો શ્રી ગીતા માત કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય બારમો, ભક્તિ યોગ. અર્જુન બોલ્યા, આ રીતે જે ભક્તો નિરંતર ધ્યાન ધરતા આપને ઉપાસે છે અને જેઓ આપના અવિનાશી અવ્યક્ત સ્વરૂપને નું ધ્યાન ધરે છે તેમાંના કયા શ્રેષ્ઠ ગણાય? શ્રી ભગવાન બોલ્યા, જે નિત્ય ધ્યાની પોતાના મનને મારે વિશે પરમ શ્રદ્ધા સહિત જોડે છે તેઓ મારા મનથી ઉત્તમ યોગી છે. હે અર્જુન, અનિદ્રશ્ય અનિદેશ્ય, અવ્યક્ત, સર્વવ્યાપક, અચિંત્ય, દ્રઢ, અચલ તથા ધ્રુવ એવા બ્રહ્મરૂપ અક્ષરની જે ઉપાસના કરે છે, જે અધિકારી પુરુષ ઇન્દ્રિયોને નિયમમાં રાખી સર્વત્ર સમત્વ જાળવી સર્વે ભૂતોના હિતમાં પ્રીતિવાળો થઈ નિરંતર ચિંતન કરે છે, તે પણ સર્વ પ્રાણીઓના હિતમાં પરોવાયેલા મને જ પામે છે. જેનું ચિત્ત અવ્યક્તને વિશે આસક્ત હોય છે તેને અધિક કષ્ટ જ હોય છે, કારણ કે દેહાભિમાન પુરુષથી નિર્ગુણ બ્રહ્મ અત્યંત કષ્ટ વડે જ પ્રાપ્ત થાય છે. પણ હે પાર્થ, જે માળામાં પરાયણ થઈ અનન્ય સમાધિરૂપ યોગે કરી મારું મારું જ ચિંતન ઉપાસના કરે છે તે મારામાં ચિત્ત રાખનારને હું મૃત્યુયુક્ત સંસાર સાગરમાંથી જલ્દી ઉદ્ધાર કરું છું. માટે તું મારામાં જ મન રાખ અને બુદ્ધિને પણ મારામાં જ જોડી રાખ, એટલે આ જન્મ પછી તું નિસંશય મને જ પામીશ.